પ્રકરણ 4 ભાગ નંબર 3 માં આપણે મળ્યા છીએ. કૂટ પ્રશ્નો, અને હું એવું કહીશ કે મહત્વના કૂટ પ્રશ્નો. શરૂઆત કરીએ એ પહેલા થોડુંક જણાવવાની ઈચ્છા થાય કે આવું કોઈ ચેપ્ટર હોય અને એમાં પર્ટિક્યુલરલી કોઈ દાખલો આવે તો અમુક મારા વિદ્યાર્થી મને યાદ આવે કે જેમણે બુક અને પ્રેક્ટિસ વર્ક જેવા એમ કહેવાય કે સંદર્ભ પુસ્તકો મારી જોડે મૂક્યા હોય ને એમણે ચેલેન્જ કરી હોય કે સાહેબ, 100માંથી 100 લાવવાના છે, ગમે તે દાખલો ગણાવો. અને એવા કોઈ વિદ્યાર્થીને દ્વિઘાત સમીકરણનો એક દાખલો ખોટો પડ્યો હોય અને 97 માર્ક્સ આવ્યા હોય ત્યારે મને એવા વિદ્યાર્થી યાદ આવે છે. એક સામાન્ય ભૂલ, આગળનો જે દાખલો છે વેધ કર્ણવાળો જે દાખલો, એક ભૂલ અને 97 માર્ક્સ આવે છે. વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓ મારી જોડે ભણી છેલ્લા 25 વર્ષમાં સારી એવી પોસ્ટ પર છે. ગણિતની અંદર 95, 96, 97, 99. એક આશા છે કે ચેનલ પર રહેલા મારા વિદ્યાર્થીઓમાંથી પણ કોઈ 100માંથી 100 ગુણ લાવે એવા આગ્રહ સાથે આપણે આગળ વધીએ. દાખલો છે જેના વર્ગોનો સરવાળો 300 ને આગળ પણ આપણે એક દાખલો જોયો છે કે બે સંખ્યાનો સરવાળો. અહીંયા એમ કીધું કે બે ક્રમિક સંખ્યાના વર્ગોનો સરવાળો 365. ક્રમિક એટલે કોઈ એક સંખ્યા પ્લસ એનાથી આગળ આવતી સંખ્યા. તો ધારો કે પ્રથમ સંખ્યા x છે, બીજી સંખ્યા x plus 1. ક્રમિક કહી છે તો જે પ્રથમ x હોય તો બીજી એનાથી એક ક્રમ આગળની સંખ્યા હોય, એના વર્ગ તો લખીએ આપણે, જેના વર્ગોનો સરવાળો 365 છે. પ્રથમ સંખ્યાનો વર્ગ એટલે કે x નો વર્ગ વત્તા x વત્તા 1 નો વર્ગ બરાબર 365. તો પ્રથમ પદનો વર્ગ, પ્રથમ જે આપણને આપેલું છે કૌંસનો વર્ગ છે, પહેલા પદનો વર્ગ 2 ગુણ્યા પહેલું બીજું પદ અને બીજા પદનો વર્ગ, એટલે કે x નો વર્ગ 2x અને 1 બરાબર 365. x નો વર્ગ x નો વર્ગ કેટલા થશે? 2x નો વર્ગ વત્તા 2x વત્તા 1 ઓછા, આ તરફ લાવીએ 365 ને તો ઓછા થશે.
365 જે ઋણ કર્યા, બે એક્સ નો વર્ગ વત્તા બે એક્સ ઓછા 364 બરાબર 0, એટલે કે ઓછા 365 માંથી વત્તા એક જાય તો વધે ઓછા 364. એક, બે અને ત્રણે ત્રણ પદમાંથી બે આપણે સામાન્ય બહાર કાઢી લઈએ, સામે જવા દઈએ તો 0 થશે. હવે એક્સ નો વર્ગ વત્તા એક્સ ઓછા 182, 364 ના અડધા થશે 100. કેવી રીતે? 4 ના અડધા કરીશું તો 2 અને 36 ના અડધા થશે 18, 182. મિત્રો, બીજા ભાગના છેલ્લા દાખલામાં પણ કંઈક આવું મૂલ્ય હતું 182, પણ ફરક શું હતો કે વત્તા અને અહીંયા પદ હતું 27. તો આ ક્રમ આપણે જોઈએ, કોના ભાગ પાડીશું? તો 182 ના ભાગ પાડીએ કે જેની બાદ બાકી એક, તો એ જ અવયવ 14x 13x, x નો વર્ગ 14x 13x ઓછા 182 બરાબર 0. જો અંતિમ પદ આગળ ઓછા છે તો મોટા પદ આગળ મધ્યમ પદનું ચિહ્ન અને નાનાની આગળ એનાથી વિરોધી ચિહ્ન. જો કોમન આપણે લઈએ, કોમન આપણને મળશે, સામાન્ય કાઢીએ તો x, x વત્તા 14 ઓછા 13 બાર કાઢીશું, કૌંસમાં x વત્તા 14 બરાબર 0. 182 ગુણાકારમાં આપણે 13 બાર કાઢી લઈએ છીએ, વધે છે 14, ઓછાની નિશાની બહાર નીકળે છે, પરિણામે અંદરનું ચિહ્ન બદલાઈ જાય. આપણા બે કૌંસ, એક છે x વત્તા 14 અને બીજું છે x ઓછા 13 બરાબર 0. જો x વત્તા 14 બરાબર 0, x ઓછા 13 બરાબર 0, વત્તા 14 જે સામે જશે તો ઓછા અને ઓછા 13 જે બરાબરની સામે જશે તો વત્તા. આપણે x તરીકે પ્રથમ ધન પૂર્ણાંક ધાર્યો છે. પ્રથમ ધન પૂર્ણાંક સંખ્યા x ધારી છે. જો ઋણ 14 શક્ય નથી, કારણ કે વાત છે ધન પૂર્ણાંક, તો 13 પ્રથમ સંખ્યા રહેશે 13 અને બીજી સંખ્યા રહેશે 14. તો આપણે જવાબ લખીશું, પ્રથમ સંખ્યા 13 અને બીજી સંખ્યા 14 છે. એટલે કે આપણા કૂટ પ્રશ્નની અંદર પ્રથમ સંખ્યા 13 હશે, બીજી સંખ્યા 14 હશે, એના વર્ગોનો જે સરવાળો છે એ બને છે 365. દાખલા નંબર 5, એટલે કે એક કાટકોણ ત્રિકોણ જેનો વેધ એના પાયા કરતો. આપણે એક આકૃતિ સાથે જ ચાલીએ.
કાટકોણ ત્રિકોણ. જો કે આકૃતિ જરૂરી નથી, પણ દોરીએ તો આપણને વધારે ખ્યાલ આવે. વેધ એના પાયા કરતો 7 સેમી નાનો છે એવું અહીંયા કહ્યું છે. જો આપણે કદાચ કોઈ મૂલ્યને નાનું ધારીએ તો એક્સ 7 ઉમેરીને પણ આપણે દાખલો ગણી શકીએ છીએ, પણ અહીંયા નાનો કયો છે તો આપણે એ જ ગણતરી એપ્લાય કરીએ. વેધ પાયા કરતો 7 સેમી નાનો, ધારો કે પાયાને આપણે એક્સ માનીને ચાલીએ તો વેધ બને એક્સ માઇનસ 7 અને આપણો કર્ણ બને છે 13. રેડી? તો આપણે કઈ માની લઈએ કે ધારો કે પાયો એક્સ સેમી છે, વેધ પાયા કરતો 7 સેમી નાનો હોવાથી વેધ બને છે એક્સ માઇનસ 7 સેમી અને અહીંયા કર્ણ 13 સેમી છે. કાટકોણ ત્રિકોણની આપણને ત્રણે ત્રણ બાજુના મૂલ્યોનો ખ્યાલ આવે. કર્ણ, પાયો, વેધ. એક પાયથાગોરસ પ્રમેય પ્રમાણે આપણે શબ્દોમાં લખીએ તો કર્ણનો વર્ગ બરાબર પાયાનો વર્ગ વત્તા વેધનો વર્ગ. કાટકોણ ત્રિકોણ પાયથાગોરસ પ્રમેય પ્રમાણે પાયથાગોરસનું થિયરમ કે પ્રમેય શું કહે છે કે કાટકોણ ત્રિકોણમાં કર્ણની લંબાઈનો વર્ગ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા બરાબર હોય છે. તો કર્ણ કેટલા મૂકીશું? 13 નો વર્ગ, પાયો તો x નો વર્ગ, વેધ તો x minus 7 નો વર્ગ. જોઈએ, 13 નો વર્ગ આપણને મળે છે 169 x નો વર્ગ, કૌંસ બાર વર્ગ છે તો પ્રથમ પદનો વર્ગ બે ગુણ્યા પહેલું અને બીજું પદ ને બીજા પદનો વર્ગ એટલે કે 7 નો વર્ગ 49. મિત્રો, અહીંયા બંને પદ ધન આવે છે, પરંતુ મધ્યમ પદ એટલે કે પદ વચ્ચે ઓછાની નિશાની હોવાથી આપણે મધ્યમ પદને ઓછા લખીએ. જોઈએ, x નો વર્ગ x નો વર્ગ કેટલા થશે? 2x નો વર્ગ ઓછા 14x આપણી જોડે છે વત્તા 49 અને બરાબરની આ બાજુ 149 ને 169 ને લાવીશું, ઓછા થશે. જો પદ જોઈએ તો 2x નો વર્ગ ઓછા 7x, 169 માંથી 49 પ્લસ દૂર થશે, આપણો જવાબ રહેશે માઇનસ 120.
બે એક્સ નો વર્ગ ઓછા 14 એક્સ. અહીંયા આપણે લખીશું બે એક્સ નો વર્ગ ઓછા 14 એક્સ, 14 એક્સ અને ઓછા 120, જે કેવા વધ્યા છે? ઋણ. બધામાંથી આપણે બે કોમન કાઢી લઈએ અને સામે જવા દઈએ તો 0 થાય, તો વધે છે એક્સ નો વર્ગ ઓછા 7 એક્સ ઓછા 60 બરાબર 0. બે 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 કોમન કાઢી લઈએ તો એક્સ નો વર્ગ, 7 દુ 14 અને 60 દુ 120. કોના અવયવ પાડીશું? 60 ના એવા અવયવ પાડો કે જેની બાદબાકી 7 થાય, એટલે કે 12 ગુણ્યા 5. એક્સ નો વર્ગ 12 એક્સ 5 એક્સ ઓછા 60 બરાબર 0. જો અંતિમ પદ આગળ ઓછા છે તો મોટા પદ આગળ મધ્યમ પદનું ચિહ્ન અને નાનાની આગળ એનાથી વિરોધી ચિહ્ન. પરિણામે કોમન લઈએ તો એક્સ, એક્સ ઓછા 12 વત્તા 5 એક્સ ઓછા 12 બરાબર 0. બે કૌંસ, એક્સ ઓછા 12 એક્સ વત્તા 5 ઓછા 12 સામે જશે તો વત્તા, વત્તા 5 સામે જશે તો ઓછા. વાત લંબાઈના દાખલાની છે. પૂર્ણાંક સંખ્યા જે આપણને ઋણ 5 મળી જાય આપણો જવાબ શક્ય નથી. એક્સ મળ્યો એ આપણો જવાબ શક્ય છે. એક્સ શું છે? તો એક્સ છે પાયો. હવે આપણે શોધીએ વેધ. વેધ બરાબર એક્સ માઇનસ 7. એક્સ નું મૂલ્ય મળ્યું છે 12 માઇનસ 7 બરાબર 5. માટે પાયો આપણો બનશે 12 સેમી અને વેધ 5 સેમી. આપણને પ્રશ્ન પૂછ્યો છે કે કર્ણ સિવાયની બે બાજુ. ફરીથી એકવાર ચાલીએ તો આપણને કહ્યું છે કે પાયા કરતો વેધ 7 સેમી નાનો છે. પાયાને એક્સ લીધો તો વેધ બનશે આપણો એક્સ માઇનસ 7. કર્ણ આપેલો છે 13. પાયથાગોરસ પ્રમેય પ્રમાણે કર્ણનો વર્ગ બાકીના બે બાજુના વર્ગનો સરવાળો. 13 નો વર્ગ 169 થશે. એક્સ નો વર્ગ, અહીંયા પ્રથમ પદનો વર્ગ 2 ગુણ્યા પહેલું બીજું બીજા પદનો વર્ગ. 169 ના બાજુ લાવીશું તો આપણને જોડે વચ્ચે 120. બધામાંથી કોમન આપણે બે કાઢી લઈશું તો આપણે જોડે સમીકરણ છે એક્સ નો વર્ગ ઓછા 7 એક્સ ઓછા 60. 60 ના એવા ભાગ પાડો કે બાદ બાકી 7 થાય તો 12 ગુણ્યા 5. છેલ્લે આપણને જવાબ મળ્યો કે એક્સ બરાબર આપણને મૂલ્ય છે 12 અને એક્સ બરાબર ઋણ 5, જે ઋણ 5 શક્ય નથી. તો આપણે 12 ને શક્ય ધારી આગળ વધીએ તો 12 માંથી 7 બાદ કરીએ તો આપણને વેધ મળે છે 5. એટલે કે આ દાખલામાં પાયો 12 સેમી અને વેધ એ 5 સેમી મળે છે. અંતિમ દાખલો આપણે જોઈએ.
એક કુટીર ઉદ્યોગ એક દિવસમાં કેટલીક માટીની વસ્તુઓ બનાવે છે. એવું જાણવા મળ્યું કે એ વસ્તુ જે ઉત્પાદિત કિંમત છે એ વસ્તુના બમણા કરતો 3 વધારે છે એક ચોક્કસ દિવસ. ઓકે, ધારો કે ઉત્પાદિત વસ્તુની સંખ્યા x છે, એની કિંમત ઉત્પાદિત વસ્તુના બમણા કરતો 3 વધારે, કિંમત ઉત્પાદિત વસ્તુના બમણાથી 3 વધારે હોવાથી કિંમત વસ્તુની કિંમત આપણે ધારીશું બમણાથી 3 વધારે. આટલી કિંમત એક વસ્તુની લાગુ પડે છે. ફરીથી એકવાર પ્રશ્નને સમજીએ. ચોક્કસ 100% આ કૂટ પ્રશ્ન સમજવો જરૂરી છે. એમ કહ્યું કે એક વસ્તુ એટલે કે માટીની વસ્તુ બને છે અને એની પર લાગતો ખર્ચ એ વસ્તુના બમણાથી 3 વધારે છે અને એ ચોક્કસ દિવસે ઉત્પાદિત કુલ ખર્ચ 90 રૂપિયા થયો છે. એમ કીધું કે ઉત્પાદિત કોઈ ચોક્કસ દિવસે ઉત્પાદન ખર્ચ 90 રૂપિયા થતો હોવાથી, અને કોઈ પણ પ્રોડક્શન કે પેદાઈશનો ખર્ચ એટલે શું? ઉત્પાદિત થયેલી વસ્તુઓ ગુણ્યા એના પર લાગેલો ખર્ચ. તો અહીંયા આપણે નક્કી કર્યું કે ઉત્પાદિત વસ્તુની સંખ્યા x છે, એના પર લાગુ પડતો ખર્ચ 2x વત્તા 3 છે, આ બંનેનો ગુણાકાર મળીને મળે છે 90. માટે x ગુણ્યામાં 2x વત્તા 3 બરાબર 90. આપણે ગુણાકાર કરીએ, 2x નો વર્ગ વત્તા 3x વત્તા 90 ને આ બાજુ લાવીશું તો એ ઓછા થશે બરાબર 0. 90 ગુણ્યા 2 એટલે કે 180 ના ભાગ પાડવાના છે. મિત્રો, કદાચ જો તમને ભાગ પાડવામાં કોઈ પ્રોબ્લેમ છે તો એક પદ્ધતિ પ્રમાણે આપણે ચાલીએ કે 90 અને ગુણ્યામાં 2, એને એવા ભાગ પાડવાના કે બાદ બાકી 3 થાય. હું તમને એવી સલાહ આપીશ કે એ સંખ્યાનો ક્યારેય ગુણાકાર ન કરી દેવો. જેમ કે 90 ગુણ્યા 2 180 ના, ઓકે, કોઈ મોટી સંખ્યા આવશે નહીં. બંને સંખ્યાને અલગ લખો, એને આપણે ભાગ લખીએ. આપણી બાદબાકી આપણે 3 લાવવાની છે. તો જોઈએ, 90 માટે મેં લખ્યા 18 ગુણ્યા 5, 18 પંચા 90 અને એના ગુણ્યામાં છે 2. અહીંયા કોઈ ગુણાકાર મેચ થાય છે? તો કે ના, અહીંયા કોઈ ગુણાકાર મેચ નથી થતો. એનાથી નાના તો 6 તરી 18, 2 ગુણ્યા 5. તો જોઈએ, 6 દુ 12 અને 5 તરી 15. આ પ્રમાણે 15 ગુણ્યા 12, જેનો ગુણાકાર 180 એટલે કે 90 ગુણ્યા 2, અને જેની બાદ બાકી આપણને મળે છે 3. તો 2x નો વર્ગ 15x 12x ઓછા 90 બરાબર 0. જો અંતિમ પદ આગળ ઓછા છે તો મોટા પદ આગળ મધ્યમ પદનું ચિહ્ન, નાનાની આગળ વિરોધી ચિહ્ન. જોવા જઈએ તો 2x square વત્તા 15x માંથી સામાન્ય કોમન આપણે કાઢી શકીએ તો માત્ર x, આપણી જોડે વધે 2x વત્તા 15. અહીંથી આપણે બહાર કાઢી શકીએ તો માઇનસ 6. ઓકે, માત્ર 6 કાઢીશું તો આપણી જોડે વધશે 2x અને માઇનસ ચિહ્ન બહાર કાઢ્યું છે એટલે અંદરનું ચિહ્ન બદલાઈ જશે, 15 બરાબર 0. ઓકે, બંને કૌંસ કોમન મળ્યા છે, 2x વત્તા 15 લખીએ આપણે 2x વત્તા 15 અને બીજો આપણો કૌંસ છે x ઓછા 6 બરાબર 0, જેની અંદર 2x વત્તા 15 બરાબર 0, વત્તા 15 સામે જશે તો ઓછા, બે ગુણાકારમાં સામે જશે તો ભાગાકારમાં, માટે x બરાબર માઇનસ 15 ભાગ્યા 2. એ જ પ્રમાણે x ઓછા 6 બરાબર 0 અને ઓછા 6 સામે જશે તો વત્તા 6. ઋણ મૂલ્ય જે છે, જે ઉત્પાદન સંખ્યા કે મૂલ્ય જે પોસિબલ નથી, તો આપણે ચાલીશું x બરાબર 6 ની સાથે. x શું છે? તો વસ્તુની સંખ્યા આપણે લખીશું, વસ્તુની સંખ્યા 6. આપણો બીજો પ્રશ્ન છે વસ્તુની ઉત્પાદિત કિંમત. તો વસ્તુની કિંમત 2x વત્તા 3 એટલે કે 2 ગુણકમાં 6 વત્તા 3, 12 વત્તા 3 એટલે આપણને મળશે 15.
છ વસ્તુઓનું ઉત્પાદન થયું હશે, એક વસ્તુના ઉત્પાદન પાછળ 15 રૂપિયા ખર્ચ લાગ્યો હશે, ત્યારે પર્ટિક્યુલર કોઈ એક દિવસે ઉત્પાદિત થયેલી વસ્તુનો કુલ ખર્ચ 90 રૂપિયા થાય. આપણે એવું કહી શકીએ કે એ દિવસે ઉત્પાદિત વસ્તુઓ કેટલી? તો છ વસ્તુઓ. એક વાક્યમાં છેલ્લે જવાબ લખીશું. ચોક્કસ એક દિવસે ઉત્પાદિત વસ્તુઓની સંખ્યા 6, વસ્તુની સંખ્યા 6, પ્રત્યેક વસ્તુ માટે ઉત્પાદન ખર્ચ 15 રૂપિયા થાય છે. તો આ 4.2 આપણા કૂટ પ્રશ્નોનો જે ભાગ હતો, જે આપણે પૂર્ણ કરીશું. અને મિત્રો, પ્રકરણ 4 દ્વિઘાત સમીકરણમાં સૌથી વિશેષ મહત્વનો ભાગ, જેને કહેવાય વિચલન કે ડેલ્ટાની રીત, delta D is equal to b square minus 4ac, alpha બીટાના સૂત્રો અને આલ્ફા બીટાની મદદથી કૂટ પ્રશ્નો કેવી રીતે સોલ્વ કરવા એ આપણે આગળના ભાગમાં જોઈશું. જેમ જેમ આગળ વધતા જઈશું તેમ તમારા માટે વધુમાં વધુ સરળ શું બને, કયા પ્રશ્નો તમારા માટે પરીક્ષાની દ્રષ્ટિએ મહત્વના છે અને વધુમાં વધુ તમે બોર્ડમાં સારું પરિણામ કેવી રીતે લાવીશું એવા પ્રયત્ન સાથે મળીશું.